સાચું.
પણ હો વર્ષની થોભલીમાં કદાચ મારું ઘર પકડીને ઊભી રહ્યું અને કદાચ ઘર પકડીને ઊભી રહ્યું ભાઈ, મજા ભાઈ.
જો માં, માં હું ઠાર કરવા જઉં છું હો.
ખમા.
જો જો હો.
રજુભાઈ, તારું આયેલાનું પરમાણુ મેળવી રખાય, તારું
મામા.
માં
પાઘડીનું સોગું એઠું નહીં પડવા દઉં.
ખમા મારે.
અને મારા દીકરાએ કદાચ ઓગળી કરીને રસ્તો બતાવ્યો છે ને, તો તો જહનું સોગું ના બંધાઈને આલું તો મારું મેળવીનું ધૂણવું લાગે.
હોવા.
ભલે ભલે માં, તારો વિશ્વાસ.
મામા. ખમા. સાચું.
કે વિનુભાઈ,
મામા.
ચો હંદેરો જતો રહ્યો, ચો મારો હરગવો જતો રહ્યો, ચો મારી ગુંદી જતી રહી અને ચો મારું દેરું જતું રહ્યું લે.
બોલો.
આ ત્રણ જાળ કીધો, એ કઈ જોયેલું ખરું?
એવું તો માં તો ના, કારણ કે અમારા વચ્ચે ઘર છે મોહલ્લામાં, પણ એવું તો
કોઈ હોભળ્યામાં આવ્યું હોય
જો હાલ ન હોય.
અમારા નજીકમાં કોઈ
નહીં, પણ પેલા
જૂની ભૂમિકાની વાત છે,
જૂની ભૂમિકામાં એ બે જૂની ભૂમિકામાં બે ઘર ઉપર એકમાં બે
હજીભાઈ વાત કરી માએ હોવાળાની,
સો વારની, એટલે ખબર હોય તો કયો.
હા હોવાની કરી, પણ આ તો કદાચ કોઈએ
હા,
અત્યારે નાય હોય
હોભળ્યું હોય.
ના એ હોય
પણ એ વખતે હસી.
એ શેરે હોય, શેરે ખરું.
તે કાલ કદાચ આના પુરાવા મળશે ભાઈ.
મામા.
વિનુભાઈ,
પૂછજો અને પુરાવો મળશે.
સાચું છે, પૂછજો.
ચો મારો હંદેરો, ચો મારો હરગવો, ચો મારી ગુંદી
સાચું.
આ ત્રણ વસ્તુ
અને ચો મારી ડોશી,
આનો પુરાવો.
આ ત્રણ જાળવાની નિશાની ઉપર એ ડોશી.
આ બે વધાવા હાલતા આવડ્યા હોય ભાઈ.
હમ
મામા.
લોબુ કહેતી નહીં,
માં
સાચું માં,
ખમા.
પણ કદાચ આ જંતી બને મારી મેળવીનો ને એ ધણીની માતાનો એક દોર થઈ જતો હોય ભાઈ
માં
ખમા.
વિનુભાઈ, અને બરોબર મારો પ્રભુ કરાવતો હોય ભાઈ,
મામા. હોવામાં.
હાચો.
તે હોળી આવતા આવતા લ્યા આ વાત પાકી થઈ જાય એકાદી,
માં માં ખમા.
ખમા મારી.
સાચું માં. બોલો બોલો,
તો આ વાતે બેહવું ભાઈ સો ટકા, તો કોઈ બાધા નહીં હાલતી.
બે હું ને ભાઈ. ખમા.
બરોબર ને?
ઘેર જાજે ને ઘેર જઈને જૂનો ઘર છે ને વડુઓનું, ઈ જઈને પોચ અગરબત્તી પ્રગટાઈને બહાર મૂકી દેજે અને એટલું કહેજે કે જે સ જે મારા પાટની દેવી હોય કે પાટ મારા ઊંચા નીચા થયા હોય, પણ આટલે તું મારું હોભળ અને આ છોકરાને થઈ જાય તો તરત તારી હોટ લેરવાય.
ખમા. ખમા. સાચું છે.
રોજ લેવા બે.
એ સાચું.
વિનુભાઈ, કાલ સમય મળે.
મામા. માં.